દવાની આડમાં દારૂની હેરાફેરી કરતા શખ્સો ઝડપાયા. ગતરોજ રાત્રિના સમયે પેટ્રોલિંગ દરમિયાન સમગ્ર ઘટના સામે આવી. સોલા બ્રિજ પાસે ટ્રક ચેક કરતા દવાનો જથ્થો અને પાછળ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પાંચ હજારથી વધારે બોટલો ટ્રકમાં મળી આવી હતી. દારૂનો કુલ એકત્રીસ લાખનો તમામ મુદ્દામાલ હતો. દવાઓની બોટલો જલંધરથી તો દારૂની બોટલો અમૃતસરથી આરોપી લાવ્યા હતા. પંજાબી ભાઈ કરીને એક વ્યક્તિ છે, તેની સાથે રાજકોટ પહોંચીને વાત કરાવવાની હતી. આરોપીઓ જલંધરથી ઓગણસાઠ હજાર જેટલી દવાની બોટલો લઈ આવ્યા હતા. અમૃતસરથી વાયા રાજકોટ થઈને મહારાષ્ટ્ર જથ્થો પહોંચાડવાનો હતો. હાલ બે આરોપીઓ પકડાયેલ છે, જેમાં એક ટ્રક ડ્રાઈવર અને એક તેની સાથે આવેલ. પકડાયેલ બંને આરોપી એકબીજાના સંબંધિત હતા અને બંનેના અત્યાર સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી. મુખ્ય આરોપી પંજાબી ભાઈ કરીને જે તે તેની શોધખોળ કરવામાં આવશે. દવાઓ સાચી હતી કે કેમ તેની તપાસ કરવામાં આવશે. મહારાષ્ટ્ર અને રાજકોટ જ્યાં જથ્થો પહોંચાડવાનો હતો, બંને જગ્યાએ તપાસ કરવામાં આવશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
ગઈકાલે રાત્રિના નાઇટ દરમિયાન પેટ્રોલિંગમાં બાતમી હકીકત આધારે સોલા એસજી હાઈવે ઉપર સોલા એલિવેટેડ બ્રિજના છેડેથી એક ટ્રકને પકડેલ હતો, જેમાં ચેક કરતા હોસ્પિટલની દવાઓનો જથ્થો હતો અને એમના દારૂનો જથ્થો પણ મળી આવેલ હતો. દારૂનો કુલ પાંચ હજાર પાંચસો વીસ બોટલો, એકત્રીસ લાખનો મુદ્દામાલ હતો તથા દવાઓની બોટલો કે જેની કુલ સંખ્યા ઓગણ સાઠ લાખ સાઠ હજાર જેટલી દવાઓની બોટલો હતી, જે દવા એમણે ત્યાં જલંધરથી ભરેલ હતી અને દારૂ અમૃતસરથી ભરેલ હતો. અમૃતસરમાં મુખ્ય આરોપી પંજાબીભાઈ મોબાઈલ નંબર જણાવેલ છે, તેમની પાસેથી એમણે દવા આ એમની ટૂંકમાં પ્રલોભનમાં આવી અને જથ્થો ત્યાંથી ભરાવી ત્યાંથી પછી રાજકોટ જઈ રહેલા હતા. રાજકોટમાં જઈને એને ફોન કરવાનો, ત્યાંથી આગળના આરોપીને ડિલિવરી કરવાની હતી, પરંતુ ત્યાં પહોંચે એ પહેલાં પકડાઈ ગયેલા હતા. અને હાલ આ ગુનામાં દવા જથ્થો જ્યાંથી ખરીદેલો છે ત્યાંથી તેને તે મહારાષ્ટ્રમાં જ્યાં જથ્થો પૂરો પાડવાનો હતો એ જગ્યાએ પહોંચાડવાનો હતો, ત્યાંની તપાસ કરવાની છે તથા આ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલ છે કે કેમ એ દિશામાં તપાસ કરવાની છે. પકડાયેલ આરોપીમાં બંને સગા થાય છે. જે ટ્રક માલિક છે એક હાલ આમાં આરોપી તરીકે એક છે, એ આરોપી નંબર એક ટ્રક માલિક છે તથા જે ટ્રક ડ્રાઈવર છે એના સંબંધિત થાય છે તથા આ સિવાય એમનો કોઈ અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ એવો તપાસ દરમિયાન હાલ મળી આવેલ નથી. હજી આ દિશાનો જે મુખ્ય આરોપી પકડવા પર બાકી છે, પંજાબીભાઈ કરીને જે જે હરિયાણાનો છે એને પકડવાનો બાકી છે તથા દવા જ્યાંથી ખરીદેલી છે અને જે જગ્યાએ દવા પહોંચાડવાની હતી એ એક ખરાઈ કરવાની બાકી છે, એ દિશામાં તપાસ કરવાની બાકી છે કે જે આ જેન્યુન છે કે પછી આ દવા પણ ખોટી રીતે ફક્ત દારૂની હેરફેર માટે જ યુઝ કરે છે કે કેમ, એ એક ખરાઈ કરવી જરૂરી છે.